અને આગળ વાત સિદ્ધપુરની, તો સિદ્ધપુર તાલુકામાં પણ ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો છે. સિદ્ધપુર સહિત ગ્રામ્ય પંથકોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કાલેડા, દશાવાડા ગામોમાં વરસાદ વરસ્યો છે. કલ્યાણા, કુવારા સહિતના ગામોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો પાટણ જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વાત સિદ્ધપુરની કરીએ, સિદ્ધપુર તાલુકામાં વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદની શરૂઆત. સિદ્ધપુરના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રસ્તા ઉપર પાણી છે તો રાહતનો શ્વાસ ખેડૂતોએ લીધો છે. સિદ્ધપુરના કાલેડા, દશાવાડા, કલ્યાણા, કુવારા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો.